હું એટલો સીધો છોકરો, ના જોવું તો કોઈ નહીં. હું નતો પીતો, પણ આ તમારે દોઢ પીટ્યો બાપ રે ને એના વડે પીવો પડે છે. મેં તમારે લગ્ન નહીં કરવો તો લગ્ન કરાયો તો મને કે તું ઘોડે પર જ ચડ, મારે નહીં ચડવું ઘોડે ઉપર. કેટલો પીવો પડે છે, બૈરું તેડવા જતા નહીં ગતું, બૈરા વાજે પીવો પડે મારે. હોય ઉઠાઈને જવું પડશે. કોટો એ ફૂટી જાય ને તમને પૈસા બાતલ જાય ખોટા. આમાં ખોટા એમ ના ફરતા અમે બાપ છીએ તાળા, હળવે ચડજે નક ફોડી નો છે તને.
એટલે એ ડોહા ચોટ પીને આવે હેડ્યું આવી લે.
તું કોણ છે કે આવું મને?
હું તો તારો મેં તો કીધું ભાડા કીધા ચેક પીધેલો છે હમણાં લહેરમાં પડશે હોય હમણાં.
મને એક પડશે ને તું લેરમાં પડ્યો હશે.
એ ડોહા હાટલું મત પી લે અને હટ તું જાય હમણાં મોહણી આમ.
એટલે હું મેટર કરીને આવ્યો જ છું. આ જો લોહી દેખાય કે નહીં દેખાતો તો?
એટલે આ ડોહા જોતો ખરી, આ તો માટી વાળી લીધી છે સૂચે.
એટલે કહું છું, લે લોહી વળ્યું છે તો તને માટી દેખાય છે?
એ ડોહા થાપ નહીં, એ ડોહા થાપ ની પાસે પછી.
હું મેટર કરીને આવ્યો છું એટલે તું હાલ રેવા દે ને કે પોડામ શીશલું આવશે ઓરા દે પાછું.
ના સોડજી ખબર પડે ડોહા, સોડજી ખાલી.
ખબર પડતી નહીં મને શું શીખાલે? એટલે મારા કાકા ના પાડી છે છોકરા ના અડવાનું, તેમાં અડતો ને છોકરાને નકર એક મેલી ને.
એટલે આ ડોહા જતો રે હાલ, હમણાં પડશી તું હમણાં લહેરમાં.
હું તને શું ખબર પેલા મોટાની શી ખબર?
એટલે ડોહા તું આજે હું તાર બાજી પલડું છું અને હમણાં તું પીતી રહ્યો મને થાપ સોડ તો હમું ના આવે આપડે હમણાં.
હમ એટલે તું શું કરશે? તું મને થાપ છોડીશ તો?
હા તું મર તાર મારા બાનું શું જા, તાર બાનું જા જા તું મર પી.
એટલે છે ને એમાં પડું કે ના પડું હું એમ કઉ છું, પણ આ દારૂ થઈ રહ્યો છે, ચોકી લઈને પીવો તો પડશે જ, નકર મગજ છે ને થોડું એમ થાય ને તો ખબર પડે એમ. એમાં પડું કે ના પડું? આ મારા સીતા મને પડો છો એડમ, મારા સીતા લગતું જ જો કોઈ શેટું હોય શેતુમાં જઈને પડું છું તો. અલા મારા ચાલુ થઈ ગયું છે, સતરું બતરું લાવ્યું નહીં અને પલળું રહ્યો છું હું. આ એટલે હેઠળ હુઈ જવું પડશે મને એવું લાગે છે. કોઈ ઉપાડવા જઈશું મને તો કોઈ પડવું.
મેં તો થોડો પીધો ને ઘણો સળ્યો, મેં તો થોડો પીધો ને ઘણો સળ્યો, મારા ભાઈબંધે મને દારૂ પાયો રે.
આ રોજે તો રાત આવવાની, બહાર તોડ્યા પર છે બધું. આ તો દારૂ પીધો નહીં તો દારૂ જ્યાં થઈ ગયા. મારું શું મારે એડા હું કઈ રહેલા છે અને પોણે તો વળે એમ છે ને, સારું કરવું શું મારે બેટું? હવે શું કરશે ઓન? આ રોજે એડા તો ખાઈ ગયા બધે, એડા હુકાઈ રહેલા છે, રોજ એડા ખાઈ ગયા છે. હવે કરશે શું? પોણે હવે ચાર વર્ષે બેરમાં પોણે તો આવ્યું નહીં, એડા બધા હુકાઈ રહ્યા છે. હવે શું કરશે? મારું શું આ એડા કોકે બટી ન છે, રોજ તો આવા ખોય જ નહીં એડા. આ જો બધા એડા બટી ના છે, આ પત્તા બધું બટી ના. કોઈક સાર લીધી શું? ના, સાર નહીં લીધી લાગતી. આ કોકે જોણી જોઈને બટે એવું લાગે છે એડા. કોક તો હશે જ હોય એડમ, સો ટકા કોક હશે એડમ. જોવા છે મને બરાબર નું જોવા છે, કોક હશે એડમ. એટલે ઓય કોક ફરેલું લાગે છે હો મારા એડમ. જે ભજવાડ તો કર્યો છે મારો બેટું. અરે આ ચિયો પડ્યો છે. એ ઉઠ ઉઠ, એ ઉઠ ઉઠ. કેના ખેતર પડ્યો તું?
કોણ છે હોય?
આ કેના ખેતર તું પડ્યો છે?
મારા છે તો છે મારું.
આ તાર બાપાનું નહીં, આ મારું ખેતર છે.
એટલે એ તું કોણ છે કેવા વાળો મને? તું લે
આ ખેતરનો ધણી છે, ઉભો થા, ઉઠ. આ બધું તોડી નો જાય એડા મારા બધા, તને ખબર પડે કોઈ?
શેતર મારું છે ને ધણી તું છે. શેતર મારી વાત ભણ તું પેલા લે.
તું સોનું મોનું હેડ પડ્યું ને માર ખાય મારા હાથ ને હમણે.
શેતર મારું છે, તું છે ને ધણી છે જોઈ લે.
આ મારું ખેતર છે, તારું નહીં. તારે ખેતર તો બીજે છે જાય ને, મારા એડા છે, એડા બધા તોડી નો જાય, તને ખબર પડે કોઈ? આ બધા બટ્ટી નો છે એડા.
નીચે એડા તોડ્યા છે,
હેડવાની તારે એમ જ નથી.
એડા બેડા બધું તોડ્યો છે. શેતર મારું છે, હું ગમે તે કરું છે હોય.
એટલે સોનું મોનું હેડ પડ્યો, હેડ વધી હેડ વધી.
શેતર મારું છે, તું કોણ કાઢવા વાળો છે મને?
અલ્યા મારું ખેતર છે મારું, તને ખબર છે હું કોણ છું?
તમે કોણ? તમારા ઘરના તમે કોણ?
તારા બાપાને પૂછ્યા કે હું કોણ છું?
મા બાપો તો શું કર્યા?
આ ખેતર મારું છે.
શેતર મારું છે, તમારું નહીં. હેડો મારા ખેતરમાં નીકળો.
હેડ પર હેડ વધી હેડ પર
મારા ખેતરમાં તમે નીકળો પેલા, હેડો નીકળો.
હેડ. આ એડા મારા તોડી નો છે.
એટલે બધા તોડી નાખ્યું છે. મારા ખેતરમાં ગમે તે કરો,
હેડ પર સોનો મોનો માર ખાય મારા હેડ વધી. તું ચોથી આવ્યો છે?
હું ગમે નહીં ત્યાં તમારે શું લે જેવા?
ચમ મારે શું લેવા છે? આ ખેતર તો મારું છે.
ખેતર મારું છે કીધું ના તમને ચેટલા કેવા.
અલ્યા મારું ખેતર છે, તું તારું કર્યા વગર હેડ પર ને માર ખાય. તારા બાપાને તું ફોન કર,
મારા બાપો નહીં ફોન કરવો છો,
ફોન કર, ફોન કર તારા બાપાને. તારા પાસે ફોન હોય તો
મારે કઈ ફોન બોન નહીં કોઈ.
તો શું રાખે બીજા ફી ફી પડે કોકના ખેતરમાં?
ફોન લાવ.
ફોન ચો મારા પાસે છે? હું ખેતરમાં ઓટો મારવા ફોન ઘેર મિલી ના મારો ફોન. તારો ફોન ચો છે? ફોન
ઓ ચોક પડ્યો હશે, મને ખબર. મુહે ચો ઊંચો તો હું ચોક પડ્યો મને નહીં ખબર.
ઓછું પીતા તો ખબર હોય ને, પીવાનો તો ફોન રાખતા નથી.
ચોક પડ્યો તો ગોતતા આવ. તમે પેલા ચોક ગોતતા આવજો.
હા હું જોતા હોય છે, તું પડ્યો તો નહીં જોતા ફોન પડ્યો છે.
મારો ફોન તો આ પડ્યો ને. ફોન તો મારો છોકરો જબર લાગે. ફોન તો ફોન તો ખૂબ ભારે લાગે ફોન, ઘણા પૈસાનો. લે તારો ફોન, ફોન કર તારા બાપાને.
મારો પણ છે,
આ તારો જ છે, તારો.
મને દેખાય છે ઓછું થોડું.
આ તો ઓછું પીતા તો દેખાય, ઘણું પીવો હજુ દેખાય. હા તો ઉભું રહેવાની તાકાત નહીં. ઉભું રહે હરખું, ફોન કર તું તારા બાપાને.
હલો ભયા,
હા, ઘરે હું જોઉં
કઈ છે તો બોલી નહીં કરતો? તાર મુઠેથી પેલા ફાટતું હોય તો
તો તું ચમ આવું બોલે છે? પીધો પીધો કરો છે શું?
તો છે તાર તો કસ હોય.
એટલે હું ઉપર બાપાને લઈને આવું.
લ્યો, તમે હજી કેવું ખબર
હલો,
હા બોલો.
આ આ ભાઈ છે કોણ છે? આ દારૂ પીજો ખૂબ.
હા માર ભાઈ છે પણ ચોઈ છો તમારા ક્ષેત્રે ચોઈ છે
આ મારા ક્ષેત્રમ ઓ આ ક્ષેત્રમાં વખરા વાળી નહીં.
લેર બાજુ તો
ઓવે તમે આવા લઈ જાઓ. આ મારો એડા બધા ભજવાડ કર્યો, એડા ભાઈ ગયો છે. આથી ઉભું રહેવાની તાકાત નથી.
અલ્યા એવું.
ખેતરમાં બોલવાનું શું?
અને કે મારું ખેતર છે, મારું ખેતર એમ કરે. ખેતર તો મારું છે, ધણી થઈ ગયો રહ્યો છે.
હા આવું આવું હો.
માત્ર તો લઈ જાઓ હજી દારૂડિયા ઘેર બોજી રાખો.
સારું.
હેડ હું મેલવા આવતો ના જરાક એ આવી ગયો. હેડ લે તારો ફોન પકડી. આજે પીવાના ઠકોણા છે ને પડી ગયા. ઉભું થાય.
મારે ઊંઘવું છે પણ
અલ્યા ઊંઘવા ના હોય, ખેતર મારું છે. એડા ભાઈ જાય બધા, એડા ભાઈ ગયો છે. ઉભું થા, તારું ફાળિયું બાળિયું પડી ગયું. એ રોય ફાળિયું પકડ. હેડ તું હેડ બાર, હેડ બાર.
ફોન કપડ તો પેલા મને ફાવી ગોતવા દો.
આજ તો તારા બાપા બા તારી ધુલાઈ કઈ ન ખાવ હમણાં. તું મારે મારી મારીને સોતા કઢાઈ ના ખાવ. આ મારા એડા બધા ભાગી ગયો છે. ઓછું પીતા હોય તો
ખેતર મારું છે, કીધું ના, ખેતર મારું છે.
અલા ખેતર તારો નહીં, આ તો મારું ખેતર છે. શું કરવું મારે? હા મળતા નથી, મોસો મિલતા નથી. ઓય દારૂ પી પી આયા રહ્યા ખેતરમાં. હેડો હતી. એટલે વન શું કરવું મારે? ઓછું પીતા હોય તો
પણ તમારે ઊંઘવા દીધું, તમે શું કામ મને લઈને જતા રહો છો?
એટલે ઊંઘવા નથી હોય, જા તું જા. હેડો હતી.
અલ્યા એ ડોહા હેડકી હેડ.
અલ્યા આવું છું.
અલ્યા પેલો પજવાડ કરે રરો છે ને બોઘા આપણને પાડે રરો છે હેડ.
તું પેલો દારૂ પીતો તો પડ્યો જ રહેશે, એનવા જે તો તારું હગું નહીં થતું.
તો પછી તો હવે દારૂડિયો શીખડાયો છે ને તમે દારૂ પીતો.
હવે કોકનું બાઈક મારે સાચી વાત છે, નકર ચાર હેડી શીખર ચેટલે પડ્યો છે એ દારૂડિયો.
આ રોડ આવ્યો કોક નો બાઈકમાં બેસી ગયો
હવ એ શીખર ચેટલે પડ્યું છે દારૂડિયો.
તો પછી તમે શીખડાયો હશે. રોડા કોક સાધન મળ્યો હોત તો સારું હતું. આપણે જવાનું છે ઠેક વખડાવાળા ખેતરમાં.
એ હાચી વાત છે તમારે તો.
હા એક વાર માં આવો માં ઉભું રાખજો.
શું છે?
આ પેલા સુધી લઈ જાજો વખડાવાળા ખેતર સુધી.
લઈ દો હડો.
લઈ જાય છોકરા.
આ તમાર તમાર પોણીઓ રહ્યો ને ઈન
કેમ નહીં આવું છે તમારે? હા,
ઈ પીન પડ્યું છે
પડ્યો છે.
હડો તો લેતા આવો.
મૂળ. જા ડેડો તાર.
જાજો.
જાજો હવ જાજો.
કેટલે પડ્યો છે?
એ પેલો વખડાવાળા
એ વકરાવાળા ક્ષેત્રમાં બધા સિગરેટ છે
એટલે ચમ નહીં જોતો રહ્યો?
એ પીન પડ્યો છે.
એટલે આટલી ઉંમરે પીધે શીખડાયો છે?
ડોહો ડોહો પીન પીતે શીખડાયો છે.
આવો
દોસ્તારે ભેળા ભેળા થઈ પીવા શીશો પડવા છે.
આવો,
કોટરીએ પીવાનો પીવાનો
પાર મત મેલો મત મેલો પાર પડતો
હવે જઈ તો મારવો છે પેલી બરનો પેલો.
મારો ધોકા આટલી ઉંમરે આને ના પાડે ને કોઈ ભેગો ફરવા ફરવા ના મેલવાનો.
આ છે બરી બરનો.
હા, તો
હવે થોડું પણ
એટલે આવી આટલી ઉંમરે આવા ધંધે લાગે તો ચીડી શું દાડા વાળજી આર્યા?
એ તો સાચી વાત છે, પણ માર અમે તો મારી મારીને થાચા,
એટલે કોક શીખ હારી આલો એમ. પણ હવે જો દાંત બધ જોડો કોમી બોમી ના મેલવાનો જોઈએ.
ઘરમાં પૂરવા પડશે એમ તો.
ઘરમાં પૂરો જ જણે તમે
હા બસ, આટલે હો, આટલે આટલે ઉભું રાખો, આટલે ઉભું રાખો, આટલે ઉભું રાખો.
આટલે ઉભો રાખો. આટલે આટલે આટલે.
એટલે તો બાઈક તમે લઈ જાઓ, મારે થાય તો મોડું એટલે મો નહીં આવું.
હા હા,
તમે તારે જો બે જણા લઈને આવરા,
તો મારા ઘરે ઉધી ના ચા પીને જો.
હારું હેડો.
ચા પીવા પછી આવ્યું મોડો હો.
લે હારું હેડો.
હારું હેડો. ડોહા આ છે,
બે જાય છોકરા.
આવડે છે ને ડોહા, નકર મને મારી નોખશી પેલા વાજે વાજે.
આવડે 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 આવડે. કિક મારવાની હોય.
બીક લાગે છે પણ મન તો.
ના બીક લાગે લે.
એ એ ડોહા, એ એ ડોહા મારી નોખશી મન પેલા વાજે વાજે તું તો.
અરે ના મારી નાખું લે.
એ આટલે આટલે બસ બસ બસ.
આવડે છે લે. આટલે ચલો ઉતરો.
આ હર્યું ખેતર લાગે છે. આ ઉભા કે આ કાકા ઉભા કે કોક?
હા
એ કાકા, માર ભાઈ અચો હોય પડ્યો તો દારૂ પીન.
હા, ઓએ આ મારા એડા ભાઈ છે બધા. હા, આ ઈ તો આઈ પડે એને પણ એનો બાપો ચિયો છે.
ચો છે હીરો? ચો છે હીરો? ખાલી બતાડજો મને. આ રહ્યા કઈ એન બાપુ
અરે બાપો તો ચેન્જ કર્યા છે ને બેટો ઘણો મોટો છે. અને તમે કોણ તારે?
એન ભાઈ
અલા બાપ તો દોઢ ફૂટ્યો છે ને બેટો તો પાંચ ફૂટ નો છે.
તો પછી તો હવે વચી જાય હાઈટ તો બધે ગમે એની.
એવું તો તમારા છોકરો હોય પણ એડા બતાવું.
હા
એડા આ મારા એડા ભાઈ નો યાર જો તમે આ એડા રભણ ભણ કઈ યાર.
બતાવજો હેડજો. આ ઊંચો કે?
આ ઊંચો છું.
એ અચ્છા, ઉભું થા,
ઉભો થા. લો ઉભો કરજે પેલો, ઉભો કરજે. થાપા આવશે બરી બનો ઘેર જઈ.
તમે તો થાપાવ તો થાપાવશો, પણ હું પેલો મારશું. હેડો
તમારા છોકરા મારા એડા ભાઈ નો યાર છે બધા.
પકડ, ડોહા પકડજો ને.
કિક પાડ્યો હશે. આ ફોન તારો છે લે. ફોન ફોડાવા આલા છે ડફોળ.
લે મારો ફોન ચો લઈને આવ્યો રોસી?
પચાસ લાખ નો ફોન છે.
પડશે
અમે એટલે
ફોન મારો છે. પડશે તું તું ડોહા.
પીન આવી રોસી.
બાઈક માં બહાર, બાઈક માં બાઈક માં બેહાર એમ
હેડ તને ઘરે પહોંચું. બાઈકમાં બેસ. ડોહા બેસજો તમે.
તમે લઈ જાઓ જાવ બાઈકમાં મિલ જાઓ ઘેર.
એ એ કાકા, વાત તો એક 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 છેલ્લે લઈ આવ, પીવા આવે.
અલ્યા ઓને હજી ઠેલી, હજી હજી ઠેલી, અલ્યા બસ
અલા બીજી બાર
તમે બાઈક ચાલુ કરો. તમે તમે ભાઈ બાઈક ચાલુ કરો, હું બિહારો.
હજી ઠેલી પીવી છે.
આ અને ઓછું બાત આવે
બાઈક ચાલુ કરજો ડોહા, હેડજો.
થોડું ઓછું કરવા દો.
ઓછું.
હજી એક છેલ્લી પીવી છે હજી.
હજી હજી ઠેલી પીવી છે હજી.
અરે ફેરીના હાથમાં તું બેસ બાઈકમાં બેસ,
સોડા છે ને આટલી નથી આખો દાડી.
તારો ભાઈ શું છોડું એ ખરી
બાઈકમાં બેસ તું
ભાઈ હોતા જતા ઘરનું.
બેસ બાઈકમાં બેસ
બેસી.
બેસ બાઈક.
આ અલ્યા પાગે લે ડોહા, પાગે.
બેસ કે બેસ.
જવા દે ડોહા.
દારૂ પીતા શીખો.
જવા દે.